તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ મહાદેવર. અને હાલો સીધું ગિનગર ખાવા. જોઈ લ્યા, ગિંગર તૈયાર થઈ ગયું છે ને. આ ભાઈ જોઈ લે, આવી જ જાય છે સવારમાંથી બે, એક બીજું છે, એક બાયણે બેઠું બારી બાયણે.
તને રોટલી નાખી દીધી છે. શું જોઈએ હજી તારે? દૂધ છે નહીં હવે ફ્રેન્ડ્સ, થઈ ગયું છે. રોટલી તને નાખી દીધી છે. ઓય.
જોઈ લ્યા કૂતરા ભાઈ અહીં વાઈટ જોઈને ઊભા લાગે રોટલીની. અને અમારો તો હમણાં હે નહીં, નીકળી ગયો હે ઓલો જે અહીં અમારે ઓલો હોય તમે લોકમાં જોયો હે કાળો, અહીંયા બે ટીલા છે પીળા, એ નીકળી ગયો હે. ને આ ભાઈ બીજું એક ગલોડિયું, આ એક કેદીનું ઝીણકું અહીં વડું અહીંયા જ થયું હે, હા એ વાઈટ જોઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો હું નીકળ્યો છું જામનગર. જામનગર થોડું કામ હતું મારે એટલે નીકળ્યો છું. હું તમે જોયું હશે કે આવ્યું ત્યારે બસમાં આવ્યો હતો, એટલે ગાડી આપણી અહીંયા પડી છે જામનગર. તો અત્યારે નીકળ્યો હું જો આજે, કારણ કે અહીંયા જરૂર પડતી હોય આપણે ગાડીની વારે ફેરે, એટલે કામ આવે. અને અત્યારે તમે જોઈ શકો છો આપણે મઢુલી ગાર્ડન રેસ્ટોરન્ટ, આ ખંભાળિયા જ છે, અહીંયાથી નીકળ્યો છું. અને આ ઇકો છે, ઇકોમાં જાઉં છું. તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ.
મેં વચ્ચે દખલગીરી કરાવાય ને બહુ. હે, બીજું તું વાંધો નાખી. હા હા, ઈ રહ્યા ઈ જાવ પાણી કીધી પાંચ નારળ લવાવ્યા રામભાઈ તે આ કી કી કઈ.
આ ગયા. તો ફ્રેન્ડ્સ, આપણે જામનગર પહોંચી ગયા છીએ અને આ દિગ્જામ સર્કલ હતું. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો આપણે જામનગર પૂગી ગયા છે અને આ એમપી શાહ સર્કલ એટલે કે સાત રસ્તા સાત સાત રસ્તા સર્કલ છે. હાલો હવે આપણા રૂમે નીકળી જાય, નીકળી પડ્યા છે, એટલે કે જ્યાં આપણે રહેતા ત્યાં. તો ફ્રેન્ડ્સ, જામનગર આવી ગયો હતો અને જો આ બધું ભરી લીધું છે બેગ, સામાન આપણું થોડોક લેવાનું છે. ઓલું સ્ટેન્ડ તો ભલે અહીં પડ્યું આગળ, આ રીતુના રૂમે છે અહીંયા આપણે હું પાછું આગળ નીકળવું છે. અને ગાડી મેન હતી તો ગાડી તો આપણી નીચે અહીં પડી છે, લઈને નીકળવું. ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જામનગરથી નીકળી ગયા છીએ અને એક જેવું થયું છે, ભૂગા છે અહીં પડાણાનું પાટિયું એક આવે છે, અહીંયા પેલો બ્રેક લીધો છે. અને આ જોઈ લઈએ છો હોટલ.
સખ્ત કૃપા હોટલ છે અને આપણો ગાડી ને બેગ ને એમાં પડ્યું છે, દેખાય છે સામે. તો અહીંયા પેલો બ્રેક લઈ લેવું કોર અને પછી ગાડીને જરીક કોર આવી જાય, પછી વારી નીકળી જાય આપણે આપણા ગામ ધારા. ખંભાળી અહીંથી વીસક જેવું થાય છે હવે, વીસ પચીસ જેવું થઈ જાય. ત્યાંથી વીસ પચીસ આપણું ગામડું. તો ચાલો કન્ટિન્યુ કરીએ આપણે. ફ્રેન્ડ્સ, જામનગરથી ઘેર આવી ગયો છું અને હવે અઢી જેવું થયું છે, અઢી ત્રણ જેવું, પૂણા ત્રણ જેવું. તો હાલો હવે બપોરા કરી લઈએ. આ શાક છે, જોઈ શકો છો તમે. આ ગલકા તુરિયાનું શાક લાગે છે, એમાંથી બેમાંથી એક છે ગમે. અને છાશ. હાલો બપોરા કરી લઈએ હવે, પછી દીવને તેડવાઈ જવું છે, ફૂઈ અહીંયા છે તો હરખું કરી લેજો બધું.
ફોટા પાડે જાય અમારે.
વડીમાં વડીમાં ફોટો લઈએ એટલે બધું હરખું કરવા માંડ્યો બધા, એને શોખ બહુ વડીમાં ને.
ફોટામાં મજા આવે ભાઈ.
વડીમાં મેં આવીએ કે શું છે? મેં આવીએ, જોઈ લ્યો.
આમ આમ બહુ હો જામનગરમાં છે
આમ બહુ રહ્યો ને જામનગરમાં હું હતો તઈ નતો,
તો તો ત્યાં હતા તઈ કામ હોય.
તઈ નતો. આજ આવીએ.
આપણે ઉઠાઈને મોજ માર્યા આદર હતો.
હમ
કાકો તો જો નહીં જાય
હા, હું ઈઠો તો અહીંયા હતો એવું લાગ્યું. જો જાય ઓલી ભી મળી.
કઈ.
ફ્રેન્ડ્સ, વાળે આવી ગયા અહીં અને આ ખીલો એક છે મળાઈ ગયો, આને ટ્રાય કરવી છે ઘણથી સીધો કરવાની. જોઈ લ્યો અત્યારે વાતાવરણ વરસાદનું થઈ ગયું હે અને વરસાદ આવે એવું કોક કોક છાંટા ચાલુ થઈ ગયા હે. આગળથી વાવડ થઈ હતા ખંભાળિયામાં તો ફૂલ હે. હવે આપણે ગામડે લગભગ ત્યાં ચાલુ થઈ ગયા હમણાં ધીરે ધીરે કોક કોક છાંટા અત્યારે ચાલુ થઈ ગયા. તો હાલો આને સીધો કરી લો હવે થાય તો. તો જો આજના બ્લોગમાં આટલું જ હતું, જે હતું એ નાખી દીધું. અને અત્યારે વાગી ગયા છે સાંજના સાત. તો આજના બ્લોગને હવે અહીંયા એન્ડ કરી દઈએ, કારણ કે હવે જે જામનગર ગયો તો ને એવું બધું કન્ટેન્ટ નાખી દીધો. અને જોઈ લ્યો અત્યારનો સીન આપણો. ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે.